વલસાડ જિલ્લાના વાપીમાં એક કંપની સાથે સીએએ લાખો રૂપિયાની ઠગાઈ કરી હોવાના આક્ષેપો સાથે ફરિયાદ કરી છે. જોકે ચોંકાવનારી બાબત એ છે કે કંપનીના ચાર્ટર્ડ એકાઉન્ટન્ટ દ્વારા જ કંપનીનું લાખો રૂપિયાનું ફુલેકું ફેરવી દેવામાં આવ્યું હતું. વાપીના જીઆઈડીસી વિસ્તારમાં આવેલા શ્રદ્ધા કન્સ્ટ્રક્શનના માલિક સ્મિત પટેલ દ્વારા જાણીતા ચાર્ટર્ડ એકાઉન્ટ કાંતિભાઈ પટેલ વિરુદ્ધ લાખો રૂપિયાની ઠગાઈ કરવાની ફરિયાદ વાપી જીઆઈડીસી પોલીસ સ્ટેશનમાં નોંધાવવામાં આવી છે. સ્મિત પટેલનો આક્ષેપ છે કે કાંતિ પટેલ દ્વારા તેમનું ત્રેસઠ પોઈન્ટ પાસઠ લાખનું કૌભાંડ કરવામાં આવ્યું છે. વાપી જીઆઈડીસી પોલીસે આરોપી કાંતિ પટેલની ધરપકડ કરી આગળની તપાસ હાથ ધરી હતી. વાપી જીઆઈડીસી પોલીસે કરેલી તપાસમાં બહાર આવ્યું છે કે શ્રદ્ધા કન્સ્ટ્રક્શનના માલિક સ્મિત પટેલ પોતાનું ઇન્કમટેક્સ અને જીએસટીના તમામ રૂપિયા કાંતિભાઈને આપતા હતા અને તેમનું સંપૂર્ણ કામ કાંતિભાઈ કરતા હતા. કાંતિભાઈની જવાબદારી હતી કે શ્રદ્ધા કન્સ્ટ્રક્શનનું તમામ જીએસટી સમયસર સરકારને જમા કરાવે. છેલ્લા પાંચ વર્ષથી સ્મિત પટેલ સમયસર શ્રદ્ધા કન્સ્ટ્રક્શનના તમામ જીએસટીમાં નીકળતા રૂપિયા કાંતિભાઈના એકાઉન્ટમાં સમયસર ટ્રાન્સફર કરાવતા હતા. જો કે કાંતિભાઈ જીએસટીના રૂપિયા સરકાર પાસે જમા કરાવવાના બદલે પોતે જ ચાવ કરી જતા હતા. શરૂઆતના સમયમાં આ બધું રાબેતા મુજબ ચાલ્યું, પરંતુ સ્મિત પટેલે પટેલને જ્યારે જીએસટીની નોટિસ મળતા આખો મામલો બહાર આવ્યો હતો. આ મામલે સ્મિત પટેલે ચાર્ટર્ડ એકાઉન્ટન્ટ કાંતિભાઈને અનેકવાર રજૂઆત કરી હતી, પરંતુ આ ઠગબાજ સીએ સ્મિત પટેલના લાખો રૂપિયા ખાઈને પણ જીએસટીનું ભરણું ભરતા ન હતા. અંતે આખો મામલો વાપી જીઆઈડીસી પોલીસ સ્ટેશનમાં પહોંચ્યો હતો અને હવે સ્મિત પટેલની ફરિયાદના આધારે વાપી જીઆઈડીસી પોલીસે આ કૌભાંડી ચાર્ટર એકાઉન્ટન્ટ કાંતિભાઈ પટેલની ધરપકડ કરી ત્રણ દિવસના પોલીસ રિમાન્ડ મેળવ્યા છે અને વધુ તપાસ હાથ ધરી છે.
ગઈકાલે વાપી જીઆઈડીસી પોલીસ સ્ટેશનમાં સ્મિત પટેલ નામના એક ફરિયાદીએ ફરિયાદ એમના જ સીએ વિરુદ્ધ આપેલી છે. વાપી જીઆઈડીસી પોલીસ સ્ટેશનમાં આઈપીસી કલમ ચારસો છ, ચારસો પાસઠ, ચારસો સડસઠ અને ચારસો એકોતેર મુજબ સીએ વિરુદ્ધ ગુનો રજીસ્ટર કરવામાં આવેલ છે. ફરિયાદીના જણાવ્યા પ્રમાણે ફરિયાદી સ્મિત પટેલ પોતે શ્રદ્ધા કન્સ્ટ્રક્શન નામથી વ્યવસાય કરે છે અને બે હજાર ઓગણીસથી જીએસટીનો નંબર ધરાવે છે. એમણે આ જીએસટીના નાણાં ભરવા માટે એમના સીએ કાંતિભાઈ કરસનભાઈ પટેલ, જે વાપીમાં જ સીએ તરીકે કામ કરે છે અને વાપી જીઆઈડીસીમાં એમની ઓફિસ છે, એમનો સંપર્ક કરેલો અને કાંતિભાઈએ ફરિયાદીને જણાવેલું કે ભાઈ, તમારા જે પણ જીએસટીના નાણાં ભરવાના છે એ તમારા નાણાં તમે મારા બેંક એકાઉન્ટમાં જમા કરાવો અને પછી હું જીએસટી ડિપાર્ટમેન્ટમાં ચલણથી આ નાણાં ભરી અને એની પાવતી હું તમને આપી દઈશ. જેથી ફરિયાદીએ પોતાના સીએ ઉપર ભરોસો કરી અને સીએ ફરિયાદીને જે બેંક બેંક એકાઉન્ટ નંબર આપેલા હતા એ બેંક એકાઉન્ટ નંબરમાં ફરિયાદીએ પોતાના બેંક એકાઉન્ટમાંથી સીએના બેંક એકાઉન્ટમાં નાણાં ટ્રાન્સફર કરેલા.
થોડા સમય પછી આ ફરિયાદીને જીએસટી તરફથી એક નોટિસ આવેલી કે ભાઈ, તમારા જીએસટીના નાણાં ભરપાઈ થયેલા નથી. જેથી આ બાબતે ફરિયાદીએ સીએને વાત કરી કે ભાઈ, મને નોટિસ આવેલી છે અને જીએસટી અધિકારીઓએ મને ત્યાં રૂબરૂ હાજર રહેવા જણાવ્યું છે. તો સીએ એમને જણાવેલું કે ભાઈ, તમારે હાજર રહેવાની જરૂર નથી, તમે નોટિસ મને આપી દો, હું જીએસટીની ઓફિસમાં જઈ અને એનો નિકાલ કરી આવીશ. જેથી ફરીથી ફરિયાદીએ એમના ઉપર વિશ્વાસ રાખેલો અને પોતે જીએસટીની ઓફિસમાં નહીં ગયેલા અને એમના જે ચાર્ટર્ડ એકાઉન્ટ છે એમને નોટિસ આપી દીધેલી. થોડા વર્ષો પછી ફરીથી ફરિયાદીને નોટિસ આવેલી કે તમારા ત્રેસઠ લાખ રૂપિયા જેટલા જીએસટીના નાણાં ભરવાના બાકી છે. જેથી ફરિયાદી ચોંકી ગયેલા અને આ વખતે ફરિયાદી પોતે જીએસટીની ઓફિસમાં ગયેલા અને ફરિયાદી પોતે જીએસટીની ઓફિસમાં ગયેલા ત્યારે ફરિયાદીને ખબર પડી કે ભાઈ, એમના જીએસટીના નાણાં આજ દિન સુધીના, એટલે બે હજાર ઓગણીસથી બે હજાર ત્રેવીસ સુધીના ભરપાઈ થયેલા નથી. જેથી ફરિયાદીએ પોતાને જે એના ચાર્ટર્ડ એકાઉન્ટે જે ચલણો આપ્યા હતા એ ચલણો ઓનલાઈન ચકાસી જોતા ખબર પડી કે આ બધા ચલણો ખોટા છે. જેથી ફરિયાદીએ અહીંયા રૂબરૂ આવીને સીએનો સંપર્ક કરેલો અને પછી એ સીએ ગલ્લા તલ્લા કરવા માંડેલો અને એમને કીધેલું કે ભાઈ, અમે તમારા નાણાં ભરપાઈ કરી દઈશું એવો વિશ્વાસ આપેલો. આવું ઘણા સમયથી એ બંનેની વચ્ચે ચાલતું હતું અને છેવટે આ જે સીએ છે એમણે ફરિયાદીના નાણાં ચૂકતે નહીં કર્યા હોય એ બાબતે વાપી જીઆઈડીસી પોલીસ સ્ટેશનમાં એમણે ફરિયાદ જાહેર કરેલી. વાપી જીઆઈડીસી પોલીસ સ્ટેશને ફરિયાદીની લખાયા મુજબની ફરિયાદ નોંધી ગુનો રજીસ્ટર કરેલ છે અને આ સીએ કાંતિભાઈ કરસનભાઈ પટેલને કાયદેસર રીતે અટક કરેલ છે. એમને નામદાર કોર્ટમાં રજૂ કરી અને આ સીએના ત્રણેક દિવસના રિમાન્ડ મેળવેલ છે. આ જે ફરિયાદીના પૈસા હતા એ ફરિયાદીએ ઓનલાઈન સીએના એકાઉન્ટમાં ટ્રાન્સફર કરાવેલા હતા. આ ફરિયાદીના પૈસાનો સીએ શું ઉપયોગ કર્યો છે, એ કોને આપ્યા છે, કેવી રીતે એનો ઉપયોગ કરે છે અને આવી રીતે બીજા કેટલા લોકો સાથે એણે છેતરપિંડી કરેલી છે, જે બાબતની આરોપીના રિમાન્ડ દરમિયાન વિગતવારની તપાસ જીઆઈડીસી પોલીસ કરી રહેલ છે.
અમારી ચેનલ ગુજરાત કારોબારને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન દબાવી ઓલ પર ક્લિક કરો, જેથી આવનાર અમારા નવા ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપ સુધી સૌથી પહેલાં પહોંચે.